તો કયા કયા પ્રકારની બે ભક્તિ? જો શ્રવણ કરવું હોય તો તમે કરી શકો, કીર્તન કરવું હોય તો તમે મુક્ત છો, સ્મરણ કરવું હોય તો સ્મરણ કરવામાં પણ તમે મુક્ત છો. તો નવ પ્રકારની જે ભક્તિ છે એ નવ પ્રકારની ભક્તિમાંથી સાત પ્રકારની જે ભક્તિ કહેવાય એ સાત પ્રકારની ભક્તિ માણસ ઈચ્છે તો જાતે કરી શકે. પણ બે પ્રકારની ભક્તિ કેવી છે કે જેમાં ભગવાનની અનુમતિ જોઈએ. તો કયા કયા બે પ્રકારની અનુમતિ જોઈએ એવી સેવા ભગવાનની? તો કે પહેલાંમાં પહેલી પાદ સેવા અને બીજી કઈ પ્રકારની ભક્તિ? તો કે સખ્ય ભક્તિ. ભગવાન પોતે ઈચ્છે અને ભગવાન જો અનુમતિ આપે તો ભગવાન આપણે સખા થાય. તો સાત પ્રકારની આ સેવા કરવામાં કે સાત પ્રકારની ભક્તિ કરવામાં માણસ મુક્ત છે. પણ બે પ્રકારની જે સેવા કહેવાય, કઈ કઈ સેવા? તો કે ચરણ સેવા અને બીજી કઈ સેવા? સખ્ય સેવા. તો પાદ ભક્તિના પર ત્રણ પ્રકાર છે. બોલો, કેવા કેવા પ્રકાર? ભગવાનની આપણે ચરણ સેવા કરીએ તો ચરણ સેવાના ત્રણ પ્રકાર. કેવા કેવા પ્રકારના? તો કે જો પહેલાં ભગવાનના ચરણના દર્શન કરીએ એટલે પહેલો પ્રકાર, પછી ભગવાનના ચરણને પ્રક્ષાલ કરીએ તો એ બીજો પ્રકાર, અને ત્રીજો ભગવાનના પગ દબાઈએ તો એને કઈ સેવા કહેવાય? ચરણ સેવા. તો આટલા